के चुनाव दो फेजेस में होंगे। डेट ऑफ पोल छह नवंबर थर्सडे और दूसरा ग्यारह नवंबर ट्यूसडे। काउंटिंग चौदह नवंबर को होगी और पूरी चुनावी प्रक्रिया सोलह नवंबर तक समाप्त कर ली जाएगी।
બિહારમાં ચૂંટણી બે તબક્કામાં યોજાશે. પ્રથમ તબક્કાનું મતદાન છ નવેમ્બરે થશે, જેમાં એકસો ને એકવીસ બેઠકોનો સમાવેશ થશે. બીજા તબક્કાનું મતદાન અગિયાર નવેમ્બરે થશે, જેમાં એકસો ને બાવીસ બેઠકો સામેલ કરાશે. પરિણામો ચૌદ નવેમ્બરે જાહેર કરવામાં આવશે. સમગ્ર ચૂંટણી પ્રક્રિયા ચાળીસ દિવસ ચાલશે. બિહારમાં કુલ બસો ને તેતાળીસ બેઠકો માટે ચૂંટણી યોજાશે. બહુમતીનો આંકડો એકસો બાવીસ છે. રાજ્યમાં બસો ને ત્રણ સામાન્ય, આડત્રીસ એસસી અને બે એસટી બેઠકો છે. બિહારમાં કુલ સાત પોઈન્ટ તેતાલીસ કરોડ મતદારો છે, જેમાં ત્રણ પોઈન્ટ બાણું કરોડ પુરુષ અને ત્રણ પોઈન્ટ પચાસ કરોડ મહિલાઓ છે. સત્તરસો ને પચીસ થર્ડ જેન્ડર મતદારો છે, જેમાં ચૌદ લાખથી વધુ પ્રથમ વખત મત આપનારા મતદારો છે. ચૂંટણી પંચે ત્રીસ સપ્ટેમ્બરે બિહારમાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એસઆઈઆરની અંતિમ યાદી જાહેર કરી હતી. રાજ્યમાં મતદારોની સંખ્યામાં છ ટકાનો ઘટાડો થયો હતો. અંતિમ યાદીમાં ઓગણસિત્તેર લાખથી વધુ નામો કાઢી નાખવામાં આવ્યા, જ્યારે એકવીસ લાખથી વધુ નામો ઉમેરવામાં આવ્યા હતા.